ટ્રક ચાલકોએ સામખિયાળી ચેક પોસ્ટ પાસે હાઇવે જામ કર્યો, જેના કારણે નેશનલ હાઇવે પર બંને તરફ ટ્રાફિક જામ સર્જાયો. કેન્દ્ર સરકારે અકસ્માત કાયદાના કરેલા ફેરફારને લઈને રાજ્યભરમાં ટ્રક ચાલકો વિરોધ કરી રહ્યા છે.
કચ્છમાં પણ ટ્રક ચાલકોએ ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો છે. ટ્રક ચાલકોએ સામખિયાળી ચેકપોસ્ટ પાસે હાઇવે જામ કર્યો, જેના કારણે નેશનલ હાઇવે પર બંને તરફ ટ્રાફિક જામ સર્જાયો. કેન્દ્ર સરકારે અકસ્માત કાયદાના કરેલા ફેરફારને લઈને રાજ્યભરમાં ટ્રક ચાલકો વિરોધ કરી રહ્યા છે, ત્યારે કચ્છમાં પણ વિવિધ મુદ્દાઓને લઈને ટ્રક ડ્રાઈવરોએ હાઇવે જામ કર્યો છે. તેના કારણે વાહનોની લાંબી કતારો લાગી હતી. બીજી તરફ રાજકોટ અમદાવાદ હાઇવે ઉપર પણ ટ્રકચાલક દ્વારા વિરોધ નોંધાયો છે. રાજકોટના માલિયાસણ પાસે ચોકડી નજીક વિરોધ કરવામાં આવ્યો છે. અકસ્માતમાં સજાના નવા કાયદાને લઈને આ પ્રકારનો વિરોધ નોંધાયો છે. ટ્રક ચાલકો દ્વારા કાયદામાં આકરી જોગવાઈનો વિરોધ કરાયો છે.